જય શ્રી કૃષ્ણ બહેનો, આજે ફરીથી તમારા માટે રનિંગ વેરમાં પહેરી શકાય ને એ ટાઈપના કેટલોગ પીસ ઉપર એકદમ લૂઝ કાપડમાં અને આખો દિવસ પહેરી શકો ને એકદમ સુંદર કલેક્શન લઈને આવી ગયા છે અને એકદમ સોફ્ટ કપડું રહેવાનું છે, વેટલેસ કાપડ, આખો દિવસ પહેરી શકાય ને એવું. કલર ઓપ્શનની વાત કરીએ ને તો પહેલાં કલર ઓપ્શન જોઈ લો. ટમેટા કલર રહેવાનો છે, આવશે સ્કાય કલર રહેવાનો છે, પર્પલ કલર છે. કલર બધા જ નવા છે અને સુપર હિટ અત્યારનું નવું કલેક્શન છે અને એકદમ લો રેન્જમાં તમને ઘરે બેઠા મળી રહેવાની છે. જો આવશે એનો લાઇટ પિસ્તા કલર. એક પીસ તમને ઓપન કરીને બતાવી દઉં. એકદમ લો રેન્જમાં ફ્રી શિપિંગ સાથે તમને ઘરે બેઠા મળી રહેવાની છે. તો જે કોઈ કલર ગમે ને એનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સએપ નંબર ઉપર પ્રાઇસ ડિટેલ જાણી તમારો ઓર્ડર બુક કરાવી દેજો. એકદમ લિમિટેડ સ્ટોક છે અને વસ્તુ પૂરી થતાં વાર નહીં લાગે. જોઈ લો, એનું બ્લાઉઝ આવશે સિમ્પલ, એનું ઝીણી ડિઝાઇનમાં બ્લાઉઝ રહેવાનું છે અને સાડીની અંદર એકદમ સોબર સ્પાર્કલ ટાઈપની ડિઝાઇન રહેવાની છે, જેથી સાડીનું લુક પણ એકદમ ડિફરન્ટ આવે. તો જલ્દીથી ઓર્ડર બુક કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.